લો જી લો મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ. અમે હવે આ ગાડી લઈને નીકળી ગયા છીએ તો નદીમાં રેત ભરીશ. અને તમે જોઈ શકો છો, રાતે વરસાદ આવ્યો છે તો કેટલું પાણી ભરાઈ ગયું છે નદી રસ્તામાં. જો તમે, આ ખૂબ સારા ખડ્ડા ભરાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. અને આ ભાઈ ગાડી ચલાવી રહ્યા છે ને તમે જોઈ શકો, આગળથી ભરી ભરીને ગાડીઓ નીકળી આવે છે આમ. તો આ જુઓ તમે, આ એક ગાડી બીજી નીકળી મોટી. મિત્રો, તમે જોઈ શકો છો, હવે અમે નદીમાં વહટી ગયા છીએ. તમે જોઈ શકો મિત્રો કે અમે નદીમાં વહટી ગયા છીએ, તો હવે નદીમાં જઈને રેત ભરીશું ને બધા મિત્રોને પણ દેખાડીશું કે અમે ચલો નદીમાં રેત ભરવા નીકળ્યા. મિત્રો, હવે આપણે મળીશું આગલા વ્લોગમાં, તો તમે જોજો મારો આગલો વ્લોગ કે આ નદીમાં પૂરા પહોંચ્યા નથી, એની પહેલાં ખતમ થઈ ગયો છે વ્લોગ. તો આના પાછળનો વ્લોગ તમે જોવાનું ના ભૂલતા.